દવાખાનું હમણાં જ, એટલે કે સમજો કે 8-10 દિવસ પહેલાં જ ઓપનિંગ થયું છે આ સરકારી દવાખાનાનું. આપણે સૌથી પહેલાં અહીંથી જોઈએ. અને આ આખા દવાખાનામાં જે લાઇટ આવે છે, વીજળી આખા દવાખાનામાં, એનો તાર છે આ. આ ખુલ્લો, આ લોખંડની જાળી છે, લોખંડની જાળી, અહીંયા ખુલ્લા તાર છે. અહીંયા આ નવું દવાખાનું બન્યું છે, આ ખુલ્લા તાર છે. આ લોખંડની જાળી ઉપર શોર્ટ આવ્યો એટલે કોઈ પણ દર્દી અહીંથી જ મરી જાય દવાખાનામાંથી. ફોટા પડાવી શોબાજી કરનારા મહાનુભાવોના નામ લખ્યા છે અહીંયા. આ શોબાજોના નામ છે, રાજેશ ચુડાસમા અને હરેશ ઠુમ્મર ને મારું નામ એ અંદર ઘાલ્યું છે, હું તો હતોય નહીં અહીંયા. આ બધા શોબાજો છે, સ્ટન્ટમેનો, પાટિયા મરાવાના માસ્ટર માઇન્ડો છે, જ્યાં હોય ત્યાં કે મેં કરાવ્યું, મેં કરાવ્યું. આ દવાખાનું કેટલામાં બન્યું છે? 1 કરોડ 14 લાખના ખર્ચે બન્યું છે. ક્યારે આ દવાખાનું ચાલુ કરવામાં આવ્યું? નહીં, આ ઉદ્ઘાટન થયું 15મી ઓક્ટોબર. એકચ્યુઅલી ચાલુ કઈ તારીખે થયું આ? દિવાળી પછી 15 ઓક્ટોબરથી ચાલુ થયું. હવે આ લાઇટ અહીંયા ગોઠવી છે. આ સરકારી દવાખાનું નવું ખુલ્યું છે હમણાં જ, આ એની લાઇટ છે. અહીંયા હાથ અડાડો એટલે ગોપાલભાઈ મરી જાય, અથવા કોઈ જેને મરવું હોય અહીંયા હાથ અડાડે દવાખાનામાં આવીને એટલે મરી જાય, એવી વ્યવસ્થા ગોઠવેલી છે. આ નવું સરકારી દવાખાનું, 1 કરોડ ને 14 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા સરકારી દવાખાનામાં કર્યો છે. આ જૂની પેટી કાંઠ ખાઈ ગયેલી કમ્પ્લેટ. નવા દવાખાનામાં જૂની પેટી, આ કાંઠ ખાઈ ગયું છે બધું કમ્પ્લેટ. આ જૂનું જૂનું બધું ધૂળ ચડી ગઈ. 1 કરોડ ને 14 લાખના દવાખાનામાં પેટી જૂની છે. થોડુંક દૂરથી 1 કરોડ ને 14 લાખનું આ જે બધા સ્ટંટબાજોના નામ લખ્યા છે એ ખાઈ ગયા છે વિસાવદર તાલુકાના બરડિયા ગામમાં. આ પેલો ફ્રીજનો રૂમ છે. હવે અહીંયા આ દરવાજો જુઓ, આ ખુલી જાય છે. આ બંધ દરવાજો ખુલી ગયો. આટલી હલકી કક્ષાના દરવાજા માર્યા છે આમાં. 1 કરોડના દવાખાનામાં આવો આવો દરવાજો હોય? આને ઘૂંબો જોરથી મારીશ ને તો હાથ મારો આરપાર નીકળી જશે, એટલી હલકી કક્ષાના આ દરવાજા છે. આમાં કોઈ સ્ટ્રેન્થ નથી, કોઈ એકદમ હલકી કક્ષાના. તૂટી જો છે, તૂટી ગયું. આ તૂટી જાય એવા દવાખાના. 1 કરોડ ને 14 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી. અહીંયા આમાંથી જ આગળ આવીએ, આમાં આવો. આ ફિમેલ વોર્ડ છે, મહિલાઓનો વોર્ડ. હાઇટ જુઓ, આ હાઇટ છે દવાખાનાની. નવું 1 કરોડ 14 લાખના દવાખાનાની હાઇટ છે. કમસે કમ 6 ફૂટની પણ હાઇટ નથી અહીંયા. મારું માથું અડી ગયું છે, હવે મારે આમ નમીન જવું પડશે.
સૌથી મોટો દુનિયાની આઠમી અજાયબી અહીંયા બતાવવી છે તમને. આ દુનિયાની આઠમી અજાયબી છે અહીંયા. બરડિયા ગામે 1 કરોડ ને 14 લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે, નળ કઈ બાજુ છે? દુનિયાના કોઈ ટોયલેટમાં નળ કઈ બાજુ હોય અને ટોયલેટ કઈ બાજુ હોય? અહીંયા આ શું બનાવવાનું છે હજુ નક્કી નથી થયું. સરકારમાંથી નક્કી થશે, મુખ્યમંત્રી નક્કી કરે પછી અહીંયા શું લગાવવું છે એનું પછી આપણે ચર્ચા થશે. આ પંખાના કેબલો ખુલ્લા ફરે છે. અહીં પિન છે, એની સ્વિચ ક્યાં છે એ કોઈને ખબર નથી, પાછળ નથી, બહાર હશે કદાચ. આ ખાનામાં શું લગાવવાનું છે? 1 કરોડ ને 14 લાખના ભ્રષ્ટાચારના દવા. હવે આ નળ છે, ધારો કે ટોયલેટ કેવી રીતે બેસવાનું અને ડોલ કેવી રીતે ભરવાની? આ દુનિયાની આઠમી અજાયબી વિસાવદરના સરકારી દવાખાનામાં કરવામાં આવી છે. હવે દુનિયાની નવમી અજાયબી છે અહીંયા. આ સરકારી ખાટલા આપવામાં આવ્યા છે દવાખાનામાં. આ ખાટલો છે, એની ઉપર આ ગાદલું છે. હવે આ ગાદલું છે, હવે અહીંયા આવો નજીક, અહીં બતાવો, અહીંયા ટચ થઈ ગયું ગાદલું. દૂરથી બતાવો ને મારા વાલા, દૂરથી બતાવો જરાક. અહીં ટચ થઈ ગયું. આ બાજુ આ ગાદલાની 0.75 ફૂટ લંબાઈ ઘટે છે. હવે આ ગાદલામાં દર્દીને અહીં આટલી જગ્યાનું ગાદલું ખાલી આપવાનું કોઈ ડોક્ટર જ કહી શકે કે આ જગ્યા ખાલી કેમ? યા તો ગાદલું આમ લઈએ તો પેલી બાજુ જગ્યા ઘટે. આ ગાદલા પર પાથરવાનું કંઈ છે નહીં, ઓશિકા નથી, કોઈ પડદા નથી. આ આવી ગયું નવું 1 કરોડ ને 14 લાખનું દવાખાનું. એમાં ગાદલા અને બેડની સાઈઝ અલગ અલગ છે. હવે તમે સમજો કે આ ગાદલું પણ હાથ અડાડો તો ખબર પડે કે બકવાસ ગાદલું છે. હવે દુનિયાની નવમી અજાયબી આ લેબોરેટરીમાં છે. લેબોરેટરી, આ લેબોરેટરીની અંદર 1 કરોડ ને 14 લાખના દવાખાનામાં આપણે આવા આધુનિક નળ નાખ્યા છે. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ ટેકનોલોજીમાં આવી રીતે કરો એટલે પાણી આવશે, આમ કરશો તો બંધ થઈ જાય. આ જાપાનીઝ ટેકનોલોજી છે. આ દુનિયામાં ક્યાંય નથી, માત્ર ભારતની અંદર વિસાવદરમાં જ આ ટેકનોલોજી આવી છે. અને આ રીતે નીચે કરો તો પાણી આવે, ઉપર કરો તો બંધ થઈ જાય. આ વોશ બેસિન, આ લેબોરેટરી છે. લેબોરેટરીમાં જે ડોક્ટરો કે જે કાંઈ ટેકનિશિયન સ્ટાફ હોય એ આવી બધી વસ્તુનું કામ કરતો હોય, એટલે એના હાથ કેમિકલવાળા, દવાવાળા કોઈ કરતા હોય, એટલે હાથેથી નળ ખોલવાનો ન હોય. એટલે આ જાપાનીઝ ટેકનોલોજીનો નળ રાખ્યો છે અને એ બહારથી કનેક્શન આપવામાં આવ્યું છે, અંદરથી કશું જ નથી. શું કામ? કેમ કે બાંધકામ થતું હતું ત્યારે ભૂલી ગયા. પછી આ રશિયાની ટેકનોલોજી છે, પાણીના નળની બાજુમાં લાઇટ. આ રશિયાથી લાવેલી ટેકનોલોજી છે કે અહીંયા પિન ભરાવો એટલે આમાં પાણી આવે. કેમ કે સરકારમાં બધા બુદ્ધિ વગરના આઠ પાસ બેઠા છે, આ ઇલેક્ટ્રિસિટી કનેક્શનને પાણીની બાજુમાં શું કામ છે? પણ આ રશિયાની ટેકનોલોજી છે, આ જાપાનની ટેકનોલોજી છે, આની અંદર બધું થઈ શકે એમ છે. પછી એક હજુ અહીંયા જુઓ, આ પીવીસીની પાઇપો મારેલી છે, બહારથી ખીલી મારીને સહેજ આપણે આમ ખેંચીએ તો નીકળી જાય. આ 1 કરોડ ને 14 લાખ, આમથી બતાવો, 1 કરોડ ને 14 લાખ રૂપિયાની હોસ્પિટલ બની તો દિવાલની અંદર ફિટિંગ ના આવ્યું? ભાજપના નેતાઓના બંગલામાં શું આવી રીતે પાઇપ ફિટિંગ થતા હશે? સરકારી અધિકારીઓની ઓફિસ, ઘરમાં, બંગલામાં આવા ફિટિંગ છે? આ ફિટિંગ છે? અંદર દિવાલની અંદર નહીં નાખ્યું હોય? 1 કરોડ રૂપિયા. આ જુઓ, આ શું છે? આ બધું ફિટિંગ, બધું હાથ અડાડો એટલે ખુલી જ જવાની વાત છે. 1 કરોડ રૂપિયાનું ફિટિંગ કર્યું છે, કોઈ ઠેકાણા વગરની વાત છે. બધું જ હાથ અડાડો ત્યાં ઉખડી જાય, તૂટી જાય, ફૂટી જાય એવા પ્રકારની વ્યવસ્થાઓ છે. એક પણ 1 કરોડને જો આ લોકો ખાઈ ગયા છે. આમાં મારું નામ તો નાખ્યું છે. આ કોણ કોણ 1 કરોડ 14 લાખ ખાઈ ગયા એનું લિસ્ટ છે અહીંયા. આ જુઓ, દરેક સરકારી ઓફિસ બહાર આવું લિસ્ટ હોય એટલે પબ્લિકને ખબર પડે ખાઈ કોણ ગયું, ચોર કોણ છે. એનું લિસ્ટ મારવું પડે અહીંયા કે આ 1 કરોડ 14 લાખનું દવાખાનામાંથી કોણે કોણે ભાગ પાડે એનું નામ છે. મારું તો મને ખબર નથી નાખેલું છે. વાહ, લોઢાનો દરવાજો હો ભાઈ, પતરાનો, લોઢાનો નહીં, પતરાનો. 1.25 કરોડના દવાખાનાનો દરવાજો પતરાનો. આ ભૂંગળા લગાવ્યા છે પાણીના. આ ભૂંગળા જે છે ભગવાન ભરોસે, આમાંય ટેકનોલોજી હશે જ છે. આ ચાઇનીઝ ટેકનોલોજી. પાણીનો નિકાલ અહીંથી કરવા માંગો છો કે અહીંથી કરવા માંગો છો, એના બે ઓપ્શન છે. તમારે પાણી આવે છે એ અહીંથી કાઢવું છે કે અહીંથી નીચેથી કાઢવું છે? પેલી બાજુ કાઢવું હોય તો એ ઓપ્શન છે. આ રીતે આ ઓપ્શન આપેલા છે 2 વર્ષ માટે, પછી આ રહેશે જ નહીં. આ બધા પાઇપમાં એવા ઓપ્શન આપેલા છે, હલકી ક્વોલિટીના. આ પાઇપની કોઈ કંપની નથી, ક્યાંય કોઈ આખા પાઇપ ઉપર કોઈ પ્રિન્ટ નથી, કંપની વગરના હાવ એકદમ હલકી ક્વોલિટીના પાઇપ છે. આ પાઇપની કંઈક ક્વોલિટી તો સરકાર નક્કી કરી હોય. 1.25 કરોડ રૂપિયાનું દવાખાનું, આની ઉપર કોઈ કંપની નથી, આની ઉપર કોઈ સ્ટાન્ડર્ડ કંપની નથી, આની ઉપર નથી. અહીંયા સ્પાઇકર લખેલું છે, અહીંયા અજય લખેલું છે, અને અહીંયા શું લખ્યું છે? હવે અજય ને સુરેશ ને રમેશ ને એવી કંપનીના પાઇપો છે 1.25 કરોડના દવાખાનામાં. એટલે આ હાલત છે ભ્રષ્ટાચારની. અને અમારી જેવા લોકો બોલે તો એફઆઈઆર કરી નાખું, જેલમાં પૂરી દઉં વગેરે ધાકધમકી કરે છે, પણ કંઈ વાંધો નહીં, ચોર લોકોનું આયુષ્ય પૂરું થવામાં છે. વિસાવદર તાલુકાના બરડિયા ગામનું સાવ નવું બનેલું આ વીજળીનો તાર અહીંથી આવે છે ખુલ્લો. આખા દવાખાનામાં લાઇટ આ રીતે આવે છે, આ રીતે. ભગવાન ભરોસે લાઇટ છે. હવે અંદર ગઈ છે.
આ સ્ટ્રીટ લાઇટ એ હાવ નબળી ક્વોલિટીની, સહેજ જોરથી ખેંચીશ તો હેઠી જ પડશે, એટલી નબળી ક્વોલિટીની લાઇટો છે આ. મતલબ આખા દવાખાનામાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ થયેલ નથી. પતરાના દરવાજા, પતરાના દરવાજા બાળા 1.25 કરોડના દવાખાના દરવાજો પતરાનો. એટલે ભ્રષ્ટાચારની દોસ્તો આ હાલત છે. અહીંયા પગથિયું જુઓ, એક્સ્ટ્રા પગથિયું છે ગરીબો માટે, કે કોઈએ ધારો કે આ પહેલું પગથિયું, આ બીજું, ગરીબ હોય તો આ નાનું પગથિયું ગરીબો માટે આપેલું છે. પછી અહીંયા મોટું આવે છે. આ એટલો એક લેયર છે ગરીબો માટે.